ને એવું બધું લઈને આવ્યો છો ને આમ જુઓ, હા તમે જોઈએ કે ભાઈ જો આવી રીતનું મારે હોય માહોલ.
અમારે મોટી ઉંમરના માણા હોય ને એ આમ માથે ફેટો બાંધેલો હોય, બાકી આ તો હે ને ભાઈ ટાઈટ હોય ને એટલે ઓઢી લે. બાકી એને મોટી ઉંમરના હોય ને એ આવી રીતનું બાંધે. કાબા
બાંધવું જ પડે ને.
હવે હું મોટો થઈ ગયો થઈ ગયો ને.
હા, એક જોડીનો બાપ થઈ ગયા.
હા, રોજડાનો એવો ત્રાસ છે ને એની કરતા છે ને આ ભેહું હાર્યું કેવરાવે. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજા મજા મસ્ત મજાનું ભાઈ છે ને સવાર થઈ ગયો. સવાર સવારમાં છે ને ભાઈ ઊભા થઈ ગયા છે ને સવાર સવારમાં છે ને ભાઈ થોડું ઘણું કામ હતું એ પતાવ્યું છે ને અત્યારે છે ને આપણે જવું છે ગામમાં. ગામમાં જવું છે, આ બેનને લઈને જવું છે. આપણે ઢીંગલી છે ને ઢીંગલી, એ બેનને છે ને લઈને જવાનું છે. આ બેનને કઈ વાંધો નથી કા? શું છે?
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ હે, શરદી થઈ ગઈ ને આ બેન છે ને ભાઈ અઠવાડિયું શું છે ટટ્ટી ને કર્યા કા નથી કર્યા ને, એટલે અમે છે ને ભાઈ હું કહું જઈ આવું દવાખાને ને બેનને દેખાડીએ, કારણ કે આઠ દિવસ વીઆઈ ગયા. અગર ભાઈ છે ને પાંચ છ દિવસ વહી ગયા હોય ને તો આપણને કંઈ ટેન્શન હોય નહીં. બાકી છે ને આઠ જમણ પૂરા થઈ ગયા છે તો હું કહું હવે છે ને ભાઈ જવું પડશે એકાદી ટીફન હી લઈ લેવા. આમાં એવું થાય ને, કારણ કે છે ને ભાઈ ઘણી વાર છે ને આપણે દવાખાને જતા જ હોય, પણ કંઈકનો કંઈક નાનો મોટો પ્રોબ્લેમ હોય તો આપણે તાત્કાલિક છે ને ભાઈ દેખાડતા આવતા હોય ને અત્યારે છે ને આ પ્રોબ્લેમ છે ને એટલા માટે જવું છે કાં.
હા,
હા એમ તમારે ઢીંગણ છે ને લેતા જાય. અત્યારે છે ને ભાઈ એને શરદી થઈ ગઈ ને તો એ છે ને તીખાની એની છે ને આ શું કહેવાય આને લવિંગ, લવિંગને છે ને માળા કરીને પહેરાવી છે બેનને, એટલે છે ને સારી સારી સુગંધ આવ્યા કરે ઢીંગલું ને.
તીખાન લવિંગ.
કાં ઢીંગલું? જો આવી રીતની ભાઈ છે ને અમે માળા પહેરાવી. જો તમે પહેરાવતા હોય તો ખાસ કરીને છે ને ભાઈ કોમેન્ટ કરી દેજો. બાકી અમે છે ને ભાઈ ઢીંગુબેનને દવાખાને લઈને ફટાફટ છે ને પાછું ઘેરે કામ છે ઘણું બધું, તો ભાઈ છે ને કઈ ગામમાં જઈ દવાખાને. ફેમિલી તો આપણે છે ને ભાઈ દવાખાને તો છે ને કી હોના વી આવ્યા, પણ આપણે છે ને એક કાકા છે ને એને મજા નહોતી તો એના છે ને ભાઈ ખબર કાઢવા વી ગયા ને થોડું ઘણું છે ને આડું થોડું કામ હતું. ને બાકી છે ને ઢીંગુબેન જો મોજમાં આવી ગયા છે. કા ઢીંગુબેન? ઢીંગુબેનને છે ને ભાઈ ત્રણ ટીપ આપ્યા છે ને હજી ભાઈ છે ને ટટી તો નહીં કર્યા. બાકી છે ને અત્યારે રમે તો છે, કારણ કે આમ કવરાવતી નથી એટલે વાંધો નહીં. એ ડૉક્ટરે કીધું કે તમને ટીપા આપું એ ટીપા ચાલુ રાખજો, એટલે કે ટેમે ટેમે એ કે ટટી કરી લે છે કા ના.
હા,
અત્યારે છે ને ભાઈ કપડાં ધોવે છે. હે
લુગડા ધોવાઈ ગયા પણ આ બે છે બાકી.
હા એમ કપડાં ધોવા ગયા છે. બાકી છે ને ભાઈ અત્યારે છે ને મારે જવું છે વાળા છોડવા, કારણ કે હજી છે ને ત્રીજી વાઈટ કરવી છે, કારણ કે આપણે છે ને ભાઈ કે દુના નીકળી વાઈટ જ કરી છે. તો આ છે ને ભાઈ એક સેકન્ડ બાકી છે, તો ત્રીજી વાઈટ છે ને કરી નાખી. બે વાઈટ તો ઓલરેડી કરેલી છે, પણ ત્રીજી કરવાની છે. તો ભાઈ અમારે કુરજીભાઈ છે ને છોડીને ધ્યાન રાખે છે ને હું છે ને ભાઈ જાઉં.
ફોટા ને એવું બધું લઈને આવ્યો છો ને આમ જુઓ, હા તમે જોઈએ કે ભાઈ જો આવી રીતનું મારે હોય માહોલ. કારણ કે છે ને આ વાડી એને છે ને ક્રોસ કરવાની હોય ને આમાં આવવાનું હોય તો કેટલા છે ગણાય નહીં એટલા છે ને, આ એટલા છે ને એ છે ને
કૂદી પડે ગમે તેવા.
એટલે છે ને રોજડાનો ભાઈ છે ને આવો ત્રાસ છે. કેટલા છે આવી રીતના હોય ભાઈ. આગળ બાકી છે ને આ બાજુ એક વાડ છે, ઓલી બાજુ એક વાડ છે, ને હવે છે ને આપણે ત્રીજી વાડ છે ને આ બાજુ કરવાની છે. બાકી છે ને આપણને ભાળી ગયા ને તો બધા ધીમે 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 હિંગું સલું કરી દીધું છે, એટલે તીવા ન હોય. ને અમારે છે ને ભાઈ આવી રીતના છે ને બાકી જાહેર ને એવું તમે જોવો, હું તમને દેખાડતો હોઉં ને ભાઈ કેવી થઈ ગઈ. હું તમને કહેતો કે ભાઈ કેમ થઈ ગયું છે, વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. તો ભાઈ આ જાહેર છે ને ભાઈ બહુ વિધિ પુષ્કળ વિધિ આવી જાહેર થઈ ગઈ છે. ને બાકી છે ને ભાઈ ઓલા પણ છે ને આજમાં બનાવ્યો છે મેળો. તો મેળો છે ને એના ગોદડા બોદડા બધું પોગી ગયું છે. તો ના છે ને હવે હું આવવાનું તો ભાઈ મેળો બનાવવાનો છે ને જરીક ભૂલ પડી ગઈ છે. મેળો છે ને આ જગ્યાએ બનાવવાનો હતો તો ખબર પડે રોજડાની. ને હવે છે ને આ ત્રીજી ભાઈ નાખીએ છીએ, પછી જોઈએ છીએ આવે છે કે નહીં આવતા. બાકી અત્યારે તો છે ને ભાઈ તો મણીધર તો એક ઓલા પણ ઊભા, અહીંયા ઊભા, આવી રીતનું ભાઈ કંઈક છે. ફેમિલી બે કલાકથી બળ કરતા ને ઓલી ભાઈ વાયર છે ને કરી નાખી આપણે સારાવાળા બાંધ્યા છે. ને અહીંયા છે ને ઓલા પણ થોડું ખાલું હતું ને એના પણ બાંધી દીધા છે. તો અત્યારે છે ને ભાઈ દી હાથમાં આવ્યો છે, કારણ કે બહુ ખૂબ મહેનત કરી ને ભાઈ હાથમાં છે ને હરોડાઈ ગયો, આમ કેવા થઈ ગયા હાથ, આ બાજુ એવું થઈ ગયું. હવે છે ને ભાઈ મહેનત કર્યા વગરનું છે ને કાંઈ પાકે એમ નહીં, એટલે છે ને મહેનત કરવી પડે. બાકી તો ભાઈ છે ને અહીંયા કરી નાખ્યું છે કમ્પ્લીટ. ને હવે છે ને પાવર આપી દીધો છે, હવે ટા પાડી એટલી વાર છે. બાકી ભાઈ કોઈ નહીં એવું આગળ છે ને ભૂલાઈ જતો ઓલા પણ. હજી છે ને આપણે બધું કમ્પ્લીટ કર્યું હતું તો આ લઈ લો કેટલા છે હે કાંઈ મેં અહીં એક ઊભો તો બધા હે ને આપણે જઈને એટલે બધા નીકળવા પડે, અહીં નીકળે તો હજી આ બાજુ છે. એ છે ને બધા વાટ જોઈને બેઠા, ક્યારે બધા જાય એટલે કેવા ફાફા પાડી જાય, એટલે એની ગણતરી એ એટલે હે ને ઘડી ઘડી છે ને જોવા આવે છે. ને આને શું કરવાનું થઈ ગયું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ અહીંયા ઘેરે આવ્યા ને હતા જમવાનું બની ગયું છે ભાઈ. અહીંયા છે ભાઈ પીળી પીળી કઢી છે આ હરીખવાની, ને આ છે ને ભાઈ સાદું શાક છે. સાદું શાક છે ને મારા બા હાટું લીધું કાબા
હા, મારે તો હિંગો જ ખાયો, રહો ને ખાવા કઈ.
રવો ને ખાવામાં. બાકી તો અત્યારે છે ને બધા જમવા બેસી ગયા છે ને અહીંયા છે ને ભાઈ ટીવી જોવા વાળા કેટલા વેલા કરી ઓહો હો હો હો. ને આપણે ભાઈ લુક કેમ લાગે એ જરીક કોમેન્ટ કરી દેજો. બાકી હે ને ભાઈ અમારે મોટી ઉંમરના માણા હોય ને એ આમ માથે ફેટો બાંધેલો હોય, બાકી આ તો હે ને ભાઈ ટાઈટ હોય ને એટલે ઓઢી લે. બાકી એને મોટી ઉંમરના હોય ને એ આવી રીતનું બાંધે કાબા.
બાંધવું જ પડે ને.
હવે હું મોટો થઈ ગયો થઈ ગયો ને હા એક છોડીનો ભાઈ હું બાપ થઈ ગયો એટલે છે ને મારે આવી રીતનું હે ને રૂમાલિયો રાખવાનો, બાંધી દેવાનો.
હા, એક છોકરા જોડીને બાપ થઈ ગયા.
છાલા કે કે હે હા તો ઓલા ભાઈ કીધું ભાઈ સારું લાગે એમ. બાકી હે ને અત્યારે ભાઈ હે ને જમી લઈએ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને આજનો છે ભાઈ બીજો દિવસ ને અત્યારે છે ને અહીંયા અમારા જલ્લુભાઈ ને બધા છે ને વાહિંદુ કરે છે. તને આવડે લે?
હા, વાસુદી ગઈ.
આમ જો આમ જો, હા લે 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 લે.
પછી બગડે પછી ફોરે એમ કે
હે ફોરે હે જલ્લુ ફોરે.
આપણી બે તો આ દવાઈને દેત્યા.
આ દોવાને દેતી તો ભાઈ. હવે પછી ઓલી વ્યા હે ને એ દોવા દે હે હો હો
ઓલી અશુફીને ને દેવડે.
ને એને દેવી કા એને દેવી ને હંસુભાઈ ને દેવી ને.
હમ બે એટલે દેવાની તો હોય જ તી.
હા હા એમ એ ભાઈ હે ને ઈવડાને હે ને એ એમ કે છે હંસુભાઈ ને દેવાની. બાકી એને ભાઈ આમાં પૂરી ખબર હોય નહીં. બાકી જો
માં ના કરાવો.
માયા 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 આપણે યારે કઈ નહીં સાળ કરવાના. આપણે યારે છે ને સીધું વર્તમાન કરે ને ભાઈ. આજ સાંજે છે ને લોસે સડી ગયું ને ભાત પોસમાં એવું થઈ ગયું, કારણ કે આ મિશન હતું ને એ મિશન ખોટકાઈ ગયું. એટલે પછી આપણે છે ને આ બીજી વાડીમાં છે ને મિશન કાઢીને અહીં લાવવું પડ્યું. ને પછી છે ને ભાઈ સાંજે આ બધું કામ કરવા માંડ્યા તો વિડીયો ભાઈ છે ને આપણે પૂરો શો નહીં.
આ પોદળામાં નાખ.
બાકી છે ને એમને એમને છે ને હેરાન થઈ ગયા, કારણ કે રોજ એવા બધા કવર આવે છે અને પછી મિશન બદલાવવું પડ્યું.
તમારે રોજડાનો ત્રાસ, મારે આ ભેહુંનો ત્રાસ.
હા અમારે છે ને ભાઈ, હા એમ અમારે છે ને ભાઈ આ ત્રણ બેન છું ને એ ત્રણને છે ને મારા બાને ને આને બેન મહેનત કરવાનું હોય કા.
તમારે એની બળતરા હોય, મારે ભેહુંની બળતરા હોય. હા, પોદળા ફરવાના, નીરવાનું, એવું ક્યાં કરવાનું.
હા એવું બધું કર્યા કરે.
ઓલી તો પાછી મારે એટલે બીક લાગે.
હા એમ આમાં છે ને ભાઈ એક બે હિંગડા ઉડાડે છે ને આ તો છે ને બહુ કદાડી છે. જો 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 કેમ કરે, દઈ લે દઈ લે ને
એનથી મને બીક ન લાગે એક જરીકે.
તો ઓલી છે.
એની પાસે જઈને પોદળા ફરલો, પણ ઓલી શેલી છે ને એની તો મને, હું એને પોદળા જ ન ભરું, મને બહુ બીક લાગે.
હા કારણ કે એને છે ને ભાઈ આદમીની એવા છે, બાયુની એવા નથી. બાકી છે ને આવડાને છે ને અહીંયા ભેહુંની બળતરા હોય ને આપણે ભાઈ છે ને ખેતરની બળતરા હોય, તો ખેતરમાં છે ને ભાઈ રોજડાનો એવો ત્રાસ છે ને એની કરતાં છે ને આ ભેહું હાર્યું કેવરાવે એવો ત્રાસ છે. ને તને આ ખબર ઠેકું ભાવે આવડું
ને વાસુ
આવું કોઈને ભાવે?
તને મજા આવે વાંધો કરવાની
કોઈ દે ને ભાવતું, મને કોઈ દે ને ભાવતું,
વાહિંદુ કરવાની હું ભાવે?
હે?
મને કોઈ દે ને ભાવતું એવું.
હમ આને ભાવતું ને ભાઈ આવડા બધા હે ને એને જરી ટાઈટ નહીં વાતી. ને મને તો કોને ખબર ગજબની ટાઈટ ભાઈ. ને ખેતર હુવા જાય ને એટલે ફૂલે ફૂલ ટાઈટ ભાઈ. ને હું છે ને ભાઈ ખેતરે હુવા ગયેલો હતો ને તો ભાઈ બે ગોદડા ઓઢીને
મારી વાત કરું,
એ મારે
હું ને તોય ભાઈ એટલી ટાઈટ હોય ને વાત પૂછો હજી ટાઈટ નહીં ઉતરી. હજી છે ને આ લુંગી ઓઢી મેં એટલી ટાઈટ હોય ને. હો
મને તો મને કોઈ દી ઓળતા ભાળી
નહીં આને છે ને બહુ ટાઈટ જ નહીં વાતી, આને ટાઈટ નહીં વાતી એમ જલું નહીં નો ભાઈ.
મને ટાઈટ ના આવે.
કાં જલું આ હે કોટે નહીં પહેરતો હે
ટાઈટ ભાઈ નહીં પણ છે કોટ બધાને હારો હાર લેવાનો, કોટ બધાને હારો હાર જ લેવાનો.
કોને?
મારે ટાઈટ નો હોય તોય.
હા એવું હોય ને આ ભાઈ દો આવ્યો
હા,
તાર બાપા ના હે
કપામાં.
કપામાં હે? તાર બાપા ના હે?
એ કપામાં.
એના બાપા કપામાં હે ને આના બાપા કપામાં હે. બેયના બાપા હે ને હારે હારે કપામાં હે, બે હારે કપામાં હે. એટલે હે ને બે અહીંયા હે ને છોકરા છોકરા ભાઈ હે ને અહીંયા હે. આના મમ્મી તો અહીંયા હે, બાકી આના મમ્મી તો હે ને અહીંયા હે નહીં કા
એ કપામાં.
એ કપામાં. તોય તે આ ભાઈ હે ને અહીંયા આપણે ભેગો રહે કા.
આ
હાવ નનકો એવો હતો ને તે દુ નહીં રે કા.
મા બા ભેગું હું મત.
હા, એના બા ભેગો હોવે, એના મમ્મી ભેગું નહીં હોવાનું કા, બા ભેગું હોવાનું.
જો ગોડડા.
હા, એના પાસે એવું નહીં તો દાદા ભેગો હોય, એને એવું કઈ આવતું જ નથી. એના માનું કે એના પપ્પાનું એને હે ને મમ્મીનું કે એનું કઈ નું આવે. બાકી હે ને આપણે બધા અહીં હોય ને એટલે એ ભાઈ હે ને ખુશ જ હોય કા.
હાલો ચલાઈ મને.
હા, એને છોકરાને શું હોય, રમવાનું હોય.
હા, છોકરાનું હોય રમવાનું હોય.
મારે વાય હતું કહું.
ને મારે છે ને ભાઈ અત્યારે જવું છે આપણે ભાભો છે ને એને માળમાં મેકવા જવા છે, કારણ કે ઈવડા છે ને એના ઝાડની નેદણી આવી ગયેલી છે. તો ઈવડા છે ને ભાઈ મેચ્યા હું તો એને તો છે ને મુરજીભાઈ આવેલા હતા, તો ઈવડા છે ને ભાઈ નવી ગાડી લીધેલી છે. તો એ ગાડી અહીં મેકતા ગયેલા છે ને જૂની ગાડી લઈને પાછા કપામાં વીઆઈ ગયા છે. તો ભાઈ છે ને આપણે હું પહેલાં છે ને એને મેકી આવું. અને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.